ખૂબ સુંદર મજાની વાત, સાંભળવા જેવી પણ, સમજવા જેવી પણ અને જીવનમાં ઉતારવા જેવી પણ. એક વખત આમ સુખી સમૃદ્ધ માણસ, આમ પૈસા ટકે કાંઈ તાણ જ નહીં, અને એવો સુખી સમૃદ્ધ માણસ પણ જીવનમાં મજા કાંઈ ના આવે, જીવનમાં આનંદ ન આવે. એટલે એ માણસ પાસે બધું હતું પણ આનંદ નહોતો, સુખ નહોતું. એટલે એ ભાઈ એક વિદ્વાન વ્યક્તિ પાસે જાય અને વિદ્વાન વ્યક્તિને એમ કહે છે કે મને સુખી થવાનો રસ્તો બતાવો, મારી પાસે બધું છે પણ છતાં હું ખુશ નથી અને સુખી નથી. એટલે મહારાજે તરત પૂછ્યું કે તારી પાસે મોબાઈલ છે? અરે મહારાજ, મોબાઈલ તો હોય જ તે, આપણી પાસે બબ્બે મોબાઈલ છે. કે એમ? ઓકે, તારા મોબાઈલમાં મેસેજ આવે તો તું શું કરે છે? તો કે મારા મોબાઈલમાં ઘણા બધા મેસેજ આવે, એમાંથી અમુક તો સાવ ફાલતુ મેસેજ હોય, જોયા વગર ડિલીટ મારી દો. અમુક બહુ સારા મેસેજ હોય તો મિત્રોને શેર કરું, અને ખૂબ સારા મેસેજ હોય તો પછી એને સેવ કરું અને પછી નવરાશની પળો વાંચું. મહારાજે તરત કીધું, સુખી થવાની ચાવી તારી પાસે છે પણ તું ભટક્યા કરે છે. સુખી એટલા માટે નથી થઈ શકતો કે જે ડિલીટ મારવાનું છે એ તો મગજમાં સેવ કરીને રાખે છે, જે સેવ કરવાનું છે ને એ ડિલીટ કરી. જીવનમાં ઘણી બધી ઘટનાઓ ઘટતી હોય, અમુક ઘટનાઓ સાવ ફાલતુ હોય છે, જેને આપણે મગજમાં સંભાળી સંભાળીને યાદ કરી કરીને આપણે પરેશાન થઈએ છીએ અને દુઃખી થઈએ છીએ. તો આવી સાવ ફાલતુ ઘટનાને ડિલીટ મારી દઈએ અને જે સારી ઘટનાઓ છે, આનંદમય ઘટનાઓ છે, પ્રકૃતિના ખોળે વિતાવેલી ઘટનાઓ છે, જે સુખની પળો છે, એને આપણે સેવ કરીએ અને સારું સુખ મિત્રો સુધી આપણે પહોંચાડીએ તો ખરેખર જીવનમાં ખૂબ આનંદ આવશે. ટૂંકમાં સારી વાતને શેર કરશું, સારી વાતને આપણે વાગોળીશું અને ફાલતુ ઘટનાને ડિલીટ મારી દઈશું. નહીંતર આપણે ક્યારેય સુખી નહીં રહી શકીએ. આપણે બાળકના સ્મિતને ભૂલી જઈએ છીએ, પરંતુ ક્યાંક ગાળ દીધી હોય ને તો જિંદગીભર યાદ રાખીએ છીએ. ખરેખર સ્મિતને યાદ રાખવાનું છે ને ગાળને ભૂલી દેવાની છે, તો જીવનમાં આપણે આનંદિત રહીશું. મિત્રો, વાત સમજવા જેવી છે, નાની છે, સમજવા જેવી છે. 100% સમજ્યો અને અમલ કરજો. જય શ્રી કૃષ્ણ.